ગુજરાતમાં હિસ્ટ્રી શીટરો, અસામાજિક તત્વો અને ગુંડાઓએ જે પ્રકારે સરકારી જમીન પર તેમના આલીશાન બંગલા બનાવ્યા છે, ગેરકાયદે મિલકત વસાવી છે, તેને તોડવાનું કામ ગુજરાતની પોલીસ કરી રહી છે. બુલડોઝર ત્યાં જઈ રહ્યું છે અને આ મિલકતોને ધ્વસ્ત કરી રહ્યું છે. આ હિસ્ટ્રી શીટરો, અસામાજિક તત્વો અને ગુના આચરનારા લોકો છે તેમને ડામવા માટે જે પ્રકારે ગુંડાઓની યાદી બની છે અને યાદીની કાર્યવાહી હવે જિલ્લા કક્ષાએથી સતત ચાલી રહી છે અને આવનારા દિવસોમાં પણ ગૃહ વિભાગ વધુ કડક કાર્યવાહી કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. વિગતવાર વાત કરવી છે કયા બે હિસ્ટ્રી શીટરો છે તેઓની ગેરકાયદે મિલકત ધ્વસ્ત થઈ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના રખિયાલમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવ્યો અને ત્યાર પછી અમદાવાદ અને ગુજરાતની પોલીસ છે તેમની ઇજ્જતની ધૂળધાણી થાય છે અને સવાલો ઊભા થાય છે કે શું આ રાજ્યમાં કાયદો વ્યવસ્થા જેવું જ છે નહીં? અને ત્યાર પછી ગુજરાતની પોલીસ છે તેઓને એક પછી એક કડક આદેશો ગૃહ વિભાગ આપે છે અને ડીજીપી vikas sahay 100 કલાકમાં તમામ થાણા અમલદારોને ગુંડાઓની યાદી છે તે તૈયાર કરવાનો દિશા નિર્દેશ આપે છે અને ત્યાર પછી જિલ્લા કક્ષાએથી કડક કાર્યવાહીની શરૂઆત પણ થાય છે. આ અસામાજિક તત્વોએ જે પ્રકારે ગેરકાયદે મિલકત સરકારી જમીન પર વસાવી હતી, તેમના આલીશાન બંગલા બનાવ્યા હતા, તેને ગુજરાતની પોલીસ ધ્વસ્ત કરવાની શરૂઆત કરે છે અને આવા તત્વો છે તેઓને જેલ ભેગા કરવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ જિલ્લા કક્ષાએથી અને થાણા કક્ષાએથી તેમના એક પછી એક કાગળો તૈયાર થઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં તેમને જેલ ભેગા કરવા માટે પણ ગુજરાતની પોલીસ આગળ વધી રહી છે. અને કચ્છમાંથી પણ એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આ હિસ્ટ્રી શીટરોએ સરકારી જમીન પર જે પ્રકારે ગેરકાયદે બાંધકામ કર્યું હતું તે મામલે કચ્છની gandhidham પોલીસ હવે હરકતમાં આવી છે અને કિડાણા ગામથી સપનાનગર ચાર રસ્તા સુધી આ હિસ્ટ્રી શીટરોએ જે પ્રકારે ગેરકાયદે દુકાનો બનાવી હતી તે તોડી પાડી રહી છે ગાંધીધામની બી ડિવિઝન પોલીસ. આ હિસ્ટ્રી શીટરો જેમના નામ છે અસગર અયુબ કટિયા અને ગફૂર જાફર છુછિયા, તેઓએ 16 જેટલી દુકાનો સરકારી જમીન પર બાંધી હતી અને તેનું ભાડું સહિતનો અનેક તેમનો કબજો હતો અને ભોગવટો હતો તે આ પોલીસે તોડી પાડ્યો છે અને અંદાજિત 2400 સ્ક્વેર ફૂટ જેટલી સરકારી જમીન છે તે ખુલ્લી કરાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ હિસ્ટ્રી શીટરોએ જે પ્રકારે દબાણ કર્યું હતું તે દબાણ અત્યારે તોડી પાડવામાં આવ્યું છે. ગુજરાતની પોલીસ અત્યારે જે હિસ્ટ્રી શીટરો છે, આ હિસ્ટ્રી શીટરોએ જે પ્રકારે ગુના આચર્યા છે તેઓના જામીન રદ કરાવવાની પ્રક્રિયા કરી રહી છે. સાથે સાથે આ ગુનેગારો અત્યારે પણ જો ગુના આચરી રહ્યા હોય તો તેવા તત્વોને દબોચી રહી છે, તેઓના ગેરકાયદે દબાણ તોડી રહી છે. અને જે પ્રકારે ગૃહ વિભાગે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ આપ્યા છે કે જે ગુનો આચરનાર તત્વો છે તેઓના વરઘોડા અને સરઘસ કાઢો, તેઓના પણ આ પોલીસ વરઘોડા અને સરઘસ તેમના જ જે વિસ્તારમાં તે ભાઈ બનતા હોય છે ત્યાં કાઢી રહી છે. આમ હિસ્ટ્રી શીટરોને એક પછી એક મિલકતો અત્યારે ધ્વસ્ત થઈ રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.